નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાપીની હેરંબા કંપનીમાં કલર કામ કરતા કામદારનું નીચે પટકાતા મોત, એક ઘાયલ, પરિજનોએ કોન્ટ્રાક્ટરને માર્યો. પંગારબારી નજીક ઇકો કાર સાથે બાઇક ધડાકાભેર અથડાતા બાઇક સવાર બે વ્યક્તિ પૈકી એકનું મોત, એક ઘાયલ. વેજલપોરમાં ટ્રાન્સપોર્ટરના ધંધાની હરીફાઈમાં LP નામના સસ્પેન્ડેડ જીઆરડી જવાને ટ્રાન્સપોર્ટરના ઘરે જઈને કરી બબાલ. ઉમરગામ રેલવે સ્ટેશને કોઈપણ જાતની સુરક્ષા વિના શ્રમિકો કામ કરી રહ્યા હોવાના ચોંકાવનારા દ્રશ્ય કેમેરામાં કેદ.
હવે સમાચારો જોઈએ વિગતવાર. વાપીમાં સ્થિત હેરંબા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નામની કંપનીમાં કામ કરતા કામદારનું પંદર ફૂટ ઉપરથી નીચે પટકાઈ જતા મોત નીપજ્યું હતું, જેને લઈ મૃતકના પરિવારજનોએ કોન્ટ્રાક્ટર પર હુમલો કરી ઘાયલ કર્યો હતો.
વાપી જીઆઈડીસીમાં થર્ડ ફેઝમાં આવેલ હેરંબા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નામની કંપનીમાં કોન્ટ્રાક્ટર દ્વારા કલરકામ કરાવવામાં આવતું હતું, જે સમયે અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં એક કામદારનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે એક કામદાર ઘાયલ થતાં સારવાર માટે વાપીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં ઘાયલ કામદાર અને મૃતક કામદારોના પરિવારજનોએ આક્રોશમાં આવી કોન્ટ્રાક્ટર પર હુમલો કરી દીધો હતો. હુમલામાં કોન્ટ્રાક્ટર પણ ઘાયલ થયો છે. ઘટના અંગે વાપી જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી વિગતો મુજબ, વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝમાં આવેલ હેરંબા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નામની કંપનીમાં તારા નામના કોન્ટ્રાક્ટરને કલરકામનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, જેણે પોતાના કામદારો મારફતે સવારે કલરકામ શરૂ કર્યું હતું. કલરકામ દરમિયાન રવિકુમાર સુજીત પ્રસાદ નામના કામદારે પંદર ફૂટ ઊંચાઈએ રસ્સી પકડી રાખી હતી, જે રસ્સીના આધારે છોટુ નરેશ પ્રસાદ યાદવ કલરકામ કરી રહ્યો હતો. જે દરમિયાન રસ્સી પકડનાર કામદાર રવિકુમારને અચાનક જ કંઈક થતાં તે રસ્સી સાથે નીચે પટકાયો હતો, જેથી રસ્સીના સહારે કલરકામ કરતો છોટુ પ્રસાદ પણ નીચે પડ્યો હતો. ઘટનામાં રવિકુમારનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે છોટુ પ્રસાદ ઘાયલ થયો હતો. અચાનક ઘટેલી ઘટનાને લઈ અન્ય કામદારોમાં ગભરાટનો માહોલ ઉત્પન્ન થયો હતો, જેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘાયલ કામદારને સારવાર માટે વાપીની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. ઘટના બાદ કોન્ટ્રાક્ટર દ્વારા કંપનીના અધિકારીઓને તેમજ પોલીસને જાણકારી આપી મૃતકના મૃતદેહને પીએમ માટે રવાના કર્યો હતો. ઘાયલ કામદાર હોસ્પિટલમાં હોય તેની સ્થિતિ જાણવા અને સારવાર માટે કોન્ટ્રાક્ટર હોસ્પિટલમાં પહોંચ્યો. એ સમયે ઘાયલ કામદાર અને મૃતક કામદારના પરિવારજનો પણ હોસ્પિટલમાં હાજર હોય તેઓ આક્રોશમાં આવી ગયા હતા.
અને કોન્ટ્રાક્ટર પર હુમલો કરી ધોલધપાટ કરતા કોન્ટ્રાક્ટરને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટનાને લઈ હાલ જીઆઈડીસી પોલીસ ફેક્ટરી ઇન્સ્પેક્ટરે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં મૃતક અને ઘાયલ બંને કામદારો મૂળ બિહારના છે અને વાપીના સુલપડ વિસ્તારમાં રહેતા હતા અને કોન્ટ્રાક્ટર પાસે કલર કામની મજૂરી કરતા હતા.
ધરમપુરના પંગારબારી નજીકમાં ઇકો કાર સાથે સ્પ્લેન્ડર બાઇક ભટકાઈ જતા બાઇક સવાર એકનું મોત નીપજ્યું હતું, તો અન્ય એકને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો.
ધરમપુરના પંગારબારી નજીકમાં ઇકો કાર સાથે બાઇકનો અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક ઘાયલ બન્યો છે. ધરમપુરના પંગારબારી નજીકમાં આજે એક Splendor bike number G J one five A F three two zero one લઈને લગ્નમાં પીપરોડ તરફ જતા રમેશ સોમા જાદવ ઉંમર વર્ષ ત્રેપન અને પાંડુભાઈ લક્ષુભાઈ ભૂસારા ઉંમર વર્ષ પચાસ બંને પંગારબારી નિશાળ ફળિયા નજીકથી પસાર થતા હતા, ત્યારે સામેથી પૂરપાટ ઝડપે આવતી Eeco car number G J one five C D double seven six three સાથે બાઇક ધડાકાભેર ભટકાતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈ તેમને સારવાર અર્થે પિંડવળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો પાછળ સવાર પાંડુભાઈ બોનેટ પર પટકાતા તેમને પણ હાથ અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ધરમપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પાંડુભાઈનું ગંભીર ઇજાઓને પગલે મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણકારી ધરમપુર પોલીસને થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને મૃતકની લાશનો કબજો મેળવી પીએમ કરવા માટેની તજવીજ હાથ ધરી હતી. હાલ ઇકો ચાલક મહેશ નવસુ ભોયાની ધરપકડ કરવા પોલીસે તપાસ શરૂ કરી છે.
વલસાડમાં ટ્રાન્સપોર્ટરની હરીફાઈમાં સસ્પેન્ડેડ જીઆરડી જવાને અન્ય શખ્સ સાથે મળીને ટ્રાન્સપોર્ટરના ઘરે જઈ ધમાલ મચાવી માર મારતા આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી.
વલસાડ શહેર નજીક ગુંદલાવ ખાતે ખુશ્બુ ટ્રાન્સપોર્ટરના નામે ટ્રાન્સપોર્ટર તરીકે છોટેલાલ દ્વારકા ચોરસિયા પંદર વર્ષ ઉપરાંતથી વેપાર કરતા આવ્યા છે. ગઈકાલે રાત્રે વેજલપોર ગામના શ્રીજીનગરમાં કબીર મંદિર પાસે રહેતા છોટેલાલ ચોરસિયાના ઘરે પવન શાહુ અને લક્ષ્મીશંકર પુનર્વાસી યાદવ, જે એલપીના નામે ઓળખાય છે અને વલસાડ રૂરલ પોલીસ મથકમાંથી જીઆરડીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. બંને ઇસમોએ છોટેલાલના ઘરે જઈને ખુશ્બુ ટ્રાન્સપોર્ટનો ધંધો તમારો ખૂબ જ સારો ચાલે છે, જેને લઈને અમારા ધંધા ઉપર મોટી અસર પડી રહી છે એમ કહી એલપી અને પવન શાહુ છોટેલાલ સાથે ઝઘડો તકરાર કર્યો હતો અને છોટેલાલને માર પણ માર્યો હતો. છોટેલાલની પત્ની ઉમાદેવી વચ્ચે પડતા તેને પણ ઝાપટ મારી દીધી હતી. તેમજ ઘર પાસે બંને અસામાજિક તત્વોએ ઉત્પાત મચાવ્યો હતો. તેમજ છોટેલાલનો ડ્રાઈવર રાજેશ મહાલા વચ્ચે પડતા તેને પણ ઢીક્કા મુક્કીનો માર માર્યો હતો. બૂમાબૂમ થતાં છોટેલાલના ઘરની આજુબાજુના રહેતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક લોકો દોડી આવતા પવન શાહુ અને એલપી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક ગામના સરપંચ અને અગ્રણીઓને ઘટનાની જાણ કરી હતી. વલસાડ રૂરલ પોલીસ મથકે બંને અસામાજિક ઈસમો સામે ફરિયાદ નોંધાવી હતી. વલસાડ રૂરલ પોલીસે ફરિયાદ નોંધી ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
ઉમરગામ રેલવે સ્ટેશનના ઉપરથી પસાર થતા નવા પુલની કામગીરી દરમિયાન કોઈપણ જાતની સુરક્ષા વિના જીવના જોખમે શ્રમિકો કામ કરી રહ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
વલસાડ જિલ્લાના ઉમરગામ રેલવે સ્ટેશન પર ચોંકાવનાર દ્રશ્યો જોવા મળ્યા હતા. રેલવે સ્ટેશન ઉપરથી પસાર થતા એક નવા પુલના કામ દરમિયાન કોઈપણ જાતની સુરક્ષા વિના શ્રમિકો કામ કરી રહ્યા હોવાના ચોંકાવનારા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. રેલવેના પુલ ઉપર બે શ્રમિકો કોઈપણ જાતની સુરક્ષાની વિના જીવનને જોખમમાં મૂકી કામ કરતા જોવા મળ્યા હતા. ચોંકાવનારી વાત તો એ છે કે જ્યારે પુલ પર શ્રમિકો કામ કરી રહ્યા હતા ત્યારે નીચે એક ટ્રેન પણ ઊભી હતી. લોકોની અવરજવર પણ ચાલુ હતી. તેમ છતાં રેલવેના ટ્રેક પરથી જ પસાર થતા પુલ પર ચાલી રહેલ કામને કારણે સિમેન્ટ કોન્ક્રીટનો કાટમાળ પણ રેલવે ટ્રેક પર પડી રહ્યો હતો. ટ્રેન નીચે ઊભી હોવા છતાં આટલી ઊંચાઈએ શ્રમિકો કામ કરી રહ્યા હોવા છતાં તેઓએ સુરક્ષા માટે કોઈ ઉપકરણો પહેર્યા ન હતા. પુલ નીચે ટ્રેન પણ ઊભી હતી, તેમ છતાં એ સમયે પણ કામ ચાલુ હતું. જો કામ દરમિયાન પુલ પરથી પડતો કાટમાળ ટ્રેનના એન્જિન પર પડે તો નુકસાન પણ થઈ શકે એમ હતું. આમ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે શ્રમિકોને કોઈપણ જાતની સુરક્ષા વિના આવી રીતે જીવને જોખમમાં મૂકી કામ કરાવવામાં આવી રહ્યું હતું, જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થતા આ બનાવ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાપીની હેરંબા કંપનીમાં કલર કામ કરતા કામદારનું નીચે પટકાતા મોત, એક ઘાયલ, પરિજનોએ કોન્ટ્રાક્ટરને માર્યો. પંગારબારી નજીક ઇકો કાર સાથે બાઇક ધડાકાભેર અથડાતા બાઇક સવાર બે વ્યક્તિ પૈકી એકનું મોત, એક ઘાયલ. વેજલપોરમાં ટ્રાન્સપોર્ટરના ધંધાની હરીફાઈમાં LP નામના સસ્પેન્ડેડ GRD જવાને ટ્રાન્સપોર્ટરના ઘરે જઈને કરી બબાલ. ઉમરગામ રેલવે સ્ટેશને કોઈપણ જાતની સુરક્ષા વિના શ્રમિકો કામ કરી રહ્યા હોવાના ચોંકાવનારા દ્રશ્ય કેમેરામાં કેદ.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.